ઝાલોદ ખાતે યોજાયેલા રાજ્ય કક્ષાના ઉલ્લાસ મેળામાં ઝાલોદ તાલુકાના અને દાહોદ જિલ્લાના ભાજપાના નેતાઓ અને આગેવાનોની અવગણના કરાઈ. તારીખ 29 જુલાઈ 2024 અને સોમવારના રોજ ઝાલોદ ખાતે નારાયણી પબ્લિક સ્કૂલ ખાતે કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરના અધ્યક્ષસ્થાને રાજ્ય કક્ષાનો ઉલ્લાસ મેળો યોજાયો હતો. આ ઉલ્લાસ મેળામાં દાહોદ લોકસભા મત વિસ્તારના સાંસદ તેમજ દાહોદ લોકસભા મત વિસ્તારના તમામ ધારાસભ્યોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, પરંતુ આ કાર્યક્રમમાં સાંસદ કે ધારાસભ્ય સહિતના કોઈપણ ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા ન હતા. ત્યારે આ બાબતે કેબિનેટ મંત્રી કુબેર ડિંડોરને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આજે સોમવાર છે અને તેઓને કંઈ કામ હશે અથવા તો ગાંધીનગર ગયા હશે એટલે આ લોકો આવી શક્યા નથી. ત્યારે આ બાબતે વધુ પૂછપરછ કરતા દાહોદ જિલ્લાના ભાજપના નેતાઓએ અને હોદ્દેદારોએ નામ ન આપવાની શરતે જણાવ્યું હતું કે તંત્ર દ્વારા ઝાલોદ તાલુકા ભાજપાના અને દાહોદ જિલ્લા ભાજપાના વિવિધ નેતાઓ અને આગેવાનોની અવગણના કરીને તેઓને આમંત્રણ આપવામાં આવ્યું ન હતું, જેના પગલે ભાજપ બેડામાં અસંતોષ ફેલાવા પામ્યો છે. ત્યારે આ બાબતે આ કાર્યક્રમનું આયોજન કરનારા અધિકારી સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેઓએ જણાવ્યું હતું કે આમંત્રણ આપવાની તમામ જવાબદારીઓ ઝાલોદ તાલુકાના બીઆરસીને સોંપવામાં આવી હતી અને તેઓએ તમામ હોદ્દેદારોને ઈ નિમંત્રણથી આમંત્રણ પાઠવ્યું હતું. ત્યારે હાલ તો દાહોદ જિલ્લા ભાજપા પરિવારમાં ભારે અસંતોષની લાગણી ફેલાઈ જવા પામી છે, તેમજ આગામી યોજાનારા કાર્યક્રમોમાં અધિકારીઓ દ્વારા તેમજ હોદ્દેદારો દ્વારા આવી ભૂલ ન કરવામાં આવે તેવી હોદ્દેદારોની અને નેતાઓની માંગ ઉઠવા પામી છે.